તેમાં આ પ્રથમ ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ અને આ ચોથો ભાગ, આ ચાર ભાગમાં દરેકનો આકાર શું એક સરખો છે? શું દરેકને એકબીજા પર મૂકીએ તો એકરૂપ થશે? આકૃતિ ડી માં તો ત્રણ જ ભાગ છે ત્રિકોણના. અહીં આકૃતિ એ, બી અને સી ના ચાર ચાર ભાગ છે, જ્યારે આકૃતિ ડી માં ત્રણ જ ભાગ છે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા ના આ સંપૂર્ણ વિડીયો ટ્યુટોરિયલ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, તમે અત્યારે ધોરણ પાંચમાં છો અને ધોરણ છ માં પ્રવેશ માટે લેવાતી પ્રવેશ પરીક્ષા જવાહર નવોદયની, જે હોસ્ટેલમાં રહીને ધોરણ છ થી બાર તમારે ભણવાનું હોય છે, તેના માટેની પ્રવેશ માટેની મેરિટ માટેની આ પરીક્ષા છે. અને તેમાં માનસિક યોગ્યતા કસોટીના ચાલીસ ગુણ અને એસએટી ગુણ, શાળાકીય યોગ્યતા કસોટીના ચાલીસ ગુણ હોય છે. તમે ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ ચેનલ થકી તમે સંપૂર્ણ કોર્સ કરી શકશો. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, અહીં કહ્યું છે પ્રશ્ન એકમાં અલગ આકૃતિ. આ પ્રકારના કુલ ચાર પ્રશ્નો આવે છે જેના પાંચ ગુણ હોય છે. હવે આપણે અહીં આપણે જોઈએ તો આમાં અલગ આકૃતિ કઈ છે? ચાર વિકલ્પો આપ્યા છે, વિકલ્પ એ, વિકલ્પ બી, વિકલ્પ સી અને વિકલ્પ ડી. અહીં આપણે પ્રથમ આકૃતિમાં ધ્યાનપૂર્વક જોતા તેના ચાર સરખા ભાગ પડે છે. બીજી આકૃતિને પણ, આકૃતિ બી ને ધ્યાનપૂર્વક જોતા તેના પણ ચાર સરખા ભાગ પડે છે, એક, બે, ત્રણ, ચાર. તમે આ આકૃતિને કટિંગ કરીને એકબીજા પર ગોઠવશો તો એક રૂપ ગોઠવાઈ જશે. વિકલ્પ સી ની આકૃતિ જુઓ, તેમાં પતંગ આકાર છે અને તેને ચાર સરખા ભાગ પડે છે. પરંતુ વિકલ્પ ડી જુઓ, વિકલ્પ ડી માં જે આકૃતિ છે તેમાં આ પ્રથમ ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ અને આ ચોથો ભાગ, આ ચાર ભાગમાં દરેકનો આકાર શું એક સરખો છે? શું દરેકને એકબીજા પર મૂકીએ તો એકરૂપ થશે? ના, એટલે કે આ આકૃતિ અલગ છે. આપણો જવાબ આવશે વિકલ્પ ડી. તમે બાકીની આકૃતિ જુઓ અને મારા કરતા પહેલા જવાબ આપવાનો પ્રયત્ન કરો અને એ જ ઘડીએ તમે કોમેન્ટ બોક્સમાં પણ લખી શકશો. તો હવે આપણે બીજી આકૃતિ જોઈએ. અહીં વિકલ્પ એમાં ચોરસના ચાર સરખા ભાગ પાડ્યા હોય તેવું જણાઈ આવે છે, એટલે અહીં ચાર ચોરસ છે. આકૃતિ બી જુઓ, એમાં પણ વર્તુળને ચાર સરખા ભાગ કાપ્યા છે અને ચારે ભાગ સરખા છે. આકૃતિ સી છે, એમાં પણ પટ્ટીઓ છે. કેટલી પટ્ટી છે? તો એક, બે, ત્રણ, ચાર, ચાર પટ્ટીઓ છે. શું દરેક એક સરખા આકારની છે? હા. હવે આપણે આકૃતિ ડી જુઓ. આકૃતિ ડી માં તો ત્રણ જ ભાગ છે ત્રિકોણના. અહીં આકૃતિ એ, બી અને સી ના ચાર ચાર ભાગ છે, જ્યારે આકૃતિ ડી માં ત્રણ જ ભાગ છે. આમ આકૃતિ ડી અલગ પડે છે. આપણો જવાબ આવશે આકૃતિ ડી. આગળનો પ્રશ્ન જોઈએ. અહીં એક ચોરસ છે જેમાં ત્રણ ત્રણ ટપકા દરેકમાં આપ્યા છે. હવે આમાં કયું ટપકાવાળી આકૃતિ અલગ પડી રહી છે આપણે ચેક કરીએ. ચાલો, જો આવું આપણે કરી શકીએ કે આ ભાગને વર્તુળ ગણીએ, એક જે છેડો છે એને કેન્દ્ર ગણીએ અને એક વર્તુળ બનાવીએ, તો બે સરખા વર્તુળ, બે સરખા બિંદુ વર્તુળ પર આવે છે. એવી જ રીતે અહીં પણ બે બિંદુઓ વર્તુળ પર આવે છે અને એક બિંદુ વર્તુળની અંદર આવે છે. અહીં તમે જુઓ આકૃતિ સીમાં, આકૃતિ સીમાં એ જ પ્રમાણેનું વર્તુળ દોરવા જતા એક વર્તુળની બહાર જાય છે, એક વર્તુળ પર રહે છે અને એક વર્તુળની અંદર આવી જાય છે. અને આકૃતિ ડીમાં બે વર્તુળ પર રહે છે અને એક વર્તુળની અંદર બિંદુ આવે છે. એમ તો આ વર્તુળ ન કરો અને તમે ડાયરેક્ટ જ જોઈને કહી શકો કે જે વચ્ચેનું વર્તુળ છે, વચ્ચેનું ટપકું છે, તે વચ્ચેનું ટપકું નજીક છે ખૂણાની, જ્યારે અહીં વચ્ચેનું ટપકું છે વિકલ્પ સીમાં એ ખૂણાથી નજીક નથી પરંતુ દૂર છે. આમ વિકલ્પ સી અલગ પડતી આકૃતિ છે. આગળનો પ્રશ્ન જુઓ. અહીં આકૃતિમાં ચાર લીટીઓ છે અને ચોથી લીટી જે છે તેના પર તીર છૂટ્યું છે. આવું જ દરેક આકૃતિમાં તમને જોવા મળે છે. પરંતુ શું ચારે લીટીઓ સરખી છે? ના, એક નાની છે, બીજી તેનાથી મોટી, ત્રીજી તેનાથી મોટી અને ચોથી સૌથી મોટી. તીરની નિશાની જે છે તે મોટી લીટી પર છે. અહીં પણ ચાર લીટીઓ છે અને તીરની નિશાની જે છે તે મોટી લીટી પર છે. આકૃતિ સી જોતા પહેલા આકૃતિ ડી જુઓ. અહીં આકૃતિ ડી માં મોટી લીટી પર તીર છે, જ્યારે આકૃતિ સી જુઓ એમાં તીર જે છે એ મોટી લીટી પર નથી પરંતુ નાની લીટી પર છે. તેથી આકૃતિ સી જે છે તે આપણો જવાબ આવશે, તે અલગ પડતી આકૃતિ છે. આગળનો પ્રશ્ન જુઓ. અહીં આપણે ચેક કરીએ તો ચાર વિકલ્પો છે અને ચાર વિકલ્પમાં ચોરસની અંદર ચોકડી આપેલી છે. ચોકડીની નિશાની કહો, ગુણાકારની નિશાની કહો, તો એની સંખ્યા ગણી લઈએ પહેલા. તો અહીં છે એક, બે, ત્રણ, ચાર, ચાર ચોકડી છે વિકલ્પ એમાં. વિકલ્પ બીમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ ચોકડી છે. વિકલ્પ સી જુઓ, એક, બે, ત્રણ, ચાર, ચાર ચોકડી છે. વિકલ્પ ડી જુઓ, એક, બે, ત્રણ, ચાર, આમ ચાર ચોકડી છે. તો શું અલગ પડ્યું? તો વિકલ્પ બીમાં આપણે ધ્યાનપૂર્વક જોઈશું તો તેમાં ચાર નહીં પરંતુ પાંચ ચોકડી છે, જે અલગ કહેવાય. આમ આપણો જવાબ આવશે વિકલ્પ બી. આગળનો પ્રશ્ન જુઓ, અહીં નિશાનીઓ છે, ગુણાકાર, સરવાળો, બાદબાકી અને એક ચોરસ બોક્સ છે. દરેકમાં આ જ નિશાનીઓ છે કે ગુણાકાર, સરવાળો, બાદબાકી અને એક ચોરસ બોક્સ. ચોરસ બોક્સની સંખ્યા આપણે ગણીએ તો વિકલ્પ એ, બી, સી અને ડી બધામાં એક એક છે. ગુણાકારની નિશાની આપણે ગણીએ તો વિકલ્પ એ, બી, સી અને ડી બધામાં એક એક જ છે. તો આપણે સરવાળાની નિશાની ચેક કરીએ. સરવાળાની નિશાની છે વિકલ્પ એમાં એક અને બે. વિકલ્પ એમાં સરવાળાની નિશાનીની સંખ્યા કેટલી છે? બે. વિકલ્પ બીમાં સરવાળાની નિશાનીની સંખ્યા છે બે. વિકલ્પ સીમાં સરવાળાની નિશાનીની સંખ્યા છે એક અને વિકલ્પ ડીમાં સરવાળાની નિશાનીની સંખ્યા છે એક અને બે. આમ આપણને આપણો જવાબ જોતા જ મળી જાય છે કે વિકલ્પ સીમાં સરવાળાની નિશાનીની સંખ્યા ઓછી છે, એટલે આપણો જવાબ આવશે વિકલ્પ સી. આમાં તમે બાદબાકીની રીતે પણ લઈ શકો કે વિકલ્પ એ, બી અને ડીમાં એક એક વખત બાદબાકીની નિશાની છે, જ્યારે વિકલ્પ સીમાં બે વખત બાદબાકીની નિશાની છે. આ રીતે પણ તમે જવાબ મેળવો તો પણ વિકલ્પ સી જવાબ મળે, જે સાચો છે. આગળ જુઓ, આપણે આ એક ડોક્ટરની ગાડી પર આવું પ્લસનું ચિહ્ન હોય છે, યાદ છે ને, આ પ્રમાણેનું. હવે આને આપણે હનુમાનની ગદા કહીએ. શું કહીએ? હનુમાનની ગદા. ગદામાં આ ગોળ ભાગ છે, બરાબર, અને એની સામે જો આના ચાર ખૂણા ગણીએ આપણે, આ ચોરસના ચાર ખૂણા, તો એની સામેનો ખૂણામાં બાદબાકીની નિશાની છે. તો તીર બનાવીએ, જુઓ છે ને, હનુમાનની ગદાનો ગોળ ભાગ અને બાદબાકીની નિશાની એ સામ સામેની બાજુએ છે. વિકલ્પ બી જુઓ, એમાં પણ હનુમાનની ગદાનો ગોળ ભાગ અને બાદબાકીની નિશાની એ સામ સામે છે. આકૃતિ સીમાં પણ હનુમાનની ગદાની ગોળ ભાગ અને બાદબાકીની નિશાની સામ સામે છે. પરંતુ વિકલ્પ ડી જુઓ, આમાં હનુમાનની ગદાની ગોળ નિશાની અને બાદબાકીની નિશાની સામ સામે નથી, પરંતુ પાસ પાસે છે. આમ તે અલગ પડે છે. આપણો જવાબ આવશે વિકલ્પ ડી એ અલગ પડતી આકૃતિ છે. આગળનો પ્રશ્ન જોઈએ. અહીં એક હસતું મુખ તમને ખબર ને, તો સ્માઇલ હોય તો કેવી હોય? આપણા હોઠ ઉપરની તરફ હોય, વચ્ચેનો ભાગ નીચે હોય, આ રીતે સ્માઇલ હોય છે. તો આમાં ઉપરનો ભાગ હસતો ચહેરો કહી શકાય, સ્માઇલી છે. વિકલ્પ સીમાં પણ સ્માઇલી છે અને વિકલ્પ ડીમાં પણ સ્માઇલી છે. પરંતુ રડતા હોઈએ ત્યારે આપણો ચહેરો આ પ્રમાણેનો હોય કે વચ્ચેનો ભાગ ઉપર હોય અને હોઠના બંને છેડા નીચેની તરફ હોય, આવું સામાન્ય રીતે જોવા મળે છે. તો આ એક પદ્ધતિ થઈ. તમે આને બીજી રીતે પણ ગણી શકો કે આ જે આકૃતિઓ છે, વિકલ્પ એની આકૃતિ એ ખુલ્લી આકૃતિ છે, કોઈ બંધ આકૃતિ નથી. વિકલ્પ સીમાં પણ એચ લખેલું છે, પણ આ બંધ આકૃતિ નથી, અને વિકલ્પ ડી ની આકૃતિ પણ બંધ આકૃતિ નથી. પણ વિકલ્પ બીમાં બંધ આકૃતિ છે ત્રિકોણની, તેથી તે આ રીતે અલગ પડે છે. આપણો જવાબ આવશે વિકલ્પ બી. આગળનો પ્રશ્ન જોઈએ. અહીં ત્રણ વર્તુળ છે. હવે દરેક વિકલ્પમાં, વિકલ્પ એ, બી, સી અને ડી, દરેક વિકલ્પમાં એક એક ટપકું છે. એ ટપકાના સ્થાનના આધારે આપણે કઈ આકૃતિ અલગ પડે છે તે નક્કી કરી શકીએ. તો ધ્યાનપૂર્વક તમે જોશો તો પહેલી આકૃતિ જે છે વિકલ્પ એની, એમાં એક અને બે, બે વર્તુળની અંદર કાળું ટપકું છે, જ્યારે ત્રીજા વર્તુળની અંદર કાળું ટપકું નથી. આ ટપકું આ વર્તુળની બહાર છે, એટલે કે બે વર્તુળમાં કાળું ટપકું છે પરંતુ તે ત્રીજા વર્તુળમાં નથી. અહીં વિકલ્પ બીમાં કાળા ટપકાવાળું આ એક અને આ બે, બંને વર્તુળમાં કાળું ટપકું છે, પરંતુ ત્રીજા વર્તુળમાં કાળું ટપકું નથી.
આકૃતિ સી જુઓ, અહીં પહેલું વર્તુળ જે છે હાઇલાઇટ થાય છે તેમાં કાળું ટપકું છે. બીજું વર્તુળ જે હાઇલાઇટ થાય છે તેમાં કાળું ટપકું છે, પરંતુ ત્રીજા વર્તુળમાં કાળું ટપકું નથી. હવે વિકલ્પ ડી જુઓ, એમાં પહેલા વર્તુળમાં કાળું ટપકું છે, વર્તુળની અંદર છે ને, હા. બીજા વર્તુળમાં કાળું ટપકું છે અને ત્રીજા વર્તુળમાં પણ કાળું ટપકું છે. આમ ત્રણે ત્રણ વર્તુળમાં કાળું ટપકું છે. જ્યારે વિકલ્પ એ, બી અને સી ની આકૃતિમાં કાળું ટપકું બબ્બે વર્તુળમાં જ છે, જ્યારે વિકલ્પ ડી માં ત્રણે ત્રણ વર્તુળની અંદર કાળું ટપકું આવેલું હોવાથી આ આકૃતિ અલગ પડે છે. આપણે આગળનો પ્રશ્ન જોઈએ. આ પ્રશ્નના ચાર વિકલ્પોમાં આપણે ધ્યાનથી જોશું તો એક આંખ વાળો ટોપી પહેરેલો માણસ આપણે છે એમ કહીએ, એવું ધારીએ. હવે એની એક જીભ છે જે બહાર આવી છે અને એ જીભને તે ખુલ્લી છે કે બંધ તે આપણે નક્કી કરવાનું છે. તો પહેલા જુઓ, પહેલા વિકલ્પ એમાં જે આકૃતિ છે એમાં આ જીભનો જે ભાગ છે ને એ પહોળો છે. આકૃતિ બીમાં એ ત્રીણો છે, તીર બની જાય છે. આકૃતિ સીમાં એ પહોળો થઈ જાય છે અને આકૃતિ ડીમાં પણ એ પહોળો છે. એટલે કે આપણે ધ્યાનપૂર્વક જોશું ને તો આકૃતિ બીમાં જે જીભ છે એ તીર બને છે, જ્યારે આકૃતિ એ, સી અને ડી ની આકૃતિમાં તીર બનતું નથી, જીભનો ભાગ. આમ વિકલ્પ બી એ અલગ પડતી આકૃતિ છે. આગળ જોઈએ, અહીં ધ્યાનથી જોઈશું તો આ ટપકું છે અને ટપકાની ફરતે વર્તુળની અંદર બે તીરની નિશાની છે. પ્રશ્નમાં અહીં ચાર વિકલ્પોની અંદર બબ્બે તીર છે વર્તુળની અંદર અને એક ટપકું છે. પહેલી આકૃતિ એમાં એક વર્તુળને જે ટપકું છે તેને તીર વાગે છે. તમે કહી શકો કે આ વર્તુળને આ તીર વાગી રહ્યું છે. બીજી આકૃતિમાં પણ એક તીર વાગે છે ટપકાને, જ્યારે બીજું તીર ટપકાને વાગતું નથી. આકૃતિ સીમાં પણ એક તીર ટપકાને વાગી રહ્યું છે, જ્યારે બીજું તીર વાગતું નથી. આકૃતિ ડી, પરંતુ આકૃતિ ડી ધ્યાનપૂર્વક જુઓ, આકૃતિ ડી ને ટપકું જે છે તેને એક પણ તીર વાગતું નથી. આમ આકૃતિ ડી એ અલગ પડે છે. આપણો જવાબ આવશે આકૃતિ ડી. અહીં ચોરસ આકાર જેવું છે બંધ આકૃતિ અને તેને ફરતે ત્રણ ત્રણ લીટીઓ છે, કોઈક અંદર છે અને કોઈ બહાર છે. એના સ્થાનના આધારે આપણે હવે નક્કી કરીએ. તો પહેલી આકૃતિ એ છે, એમાં બહારની નિશાની આપણે ચેક કરીએ કે બહારની તરફ એક લીટી છે અને બે આકૃતિની અંદર છે, ચોરસની અંદર છે. વિકલ્પ એક, બે અને ત્રણ, ત્રણે ત્રણ લીટી એ બંધ આકૃતિની બહાર છે. વિકલ્પ સીમાં એકની એક લીટી બહાર છે અને બે લીટી અંદર છે. અને વિકલ્પ ડીમાં પણ બંધ આકૃતિની અંદર બે લીટીઓ છે અને એક લીટી બહાર છે. આમ આપણને વિકલ્પ બી ધ્યાનપૂર્વક જોતા જણાઈ આવે છે કે આ વિકલ્પ બીમાં બંધ આકૃતિની બહાર ત્રણ લીટીઓ છે, આમ તે અલગ પડે છે. આગળનો પ્રશ્ન, વિકલ્પમાં અહીં ધ્યાનપૂર્વક તમે જોશો તો વચ્ચેની લીટી ચોરસ જેવા છે, ત્રણ ત્રણ ચોરસ છે અને ચોરસની અંદર ત્રિકોણ આવેલા છે, પરંતુ ત્રિકોણનું સ્થાન ઊંધું કે સીધું ના આધારે આનો જવાબ આપણે આપી શકીશું. ચાલો તો પહેલા આપણે આ લીટીને બેઝ બનાવીએ અને જો આ લીટી વચ્ચેની લીટીને બેઝ બનાવીએ તો તેને કેટલા તીર વાગે છે, આને તીર ગણીએ અથવા તો ખૂણો ગણીએ, ત્રિકોણનું શિરોબિંદુ. તો એક શિરોબિંદુ ટચ થાય છે એટલે કે તેને સ્પર્શે છે લીટીને. એવી જ રીતે આકૃતિ બી છે, તેમાં વચ્ચેની લીટીને એક જ વર્તુળનું તેમાં ત્રિકોણનું એક જ શિરોબિંદુ સ્પર્શે છે, જ્યારે બાકીના બે શિરોબિંદુઓ સ્પર્શતા નથી. આકૃતિ સીમાં પણ તે જ રીતે કે વચ્ચેની જે લીટી છે તેમાં એક જ ત્રિકોણનું એક જ બિંદુ સ્પર્શે છે. જ્યારે આકૃતિ ડી જુઓ, આકૃતિ ડી ડીમાં એક, બે અને ત્રણ ત્રણેય શિરોબિંદુઓ સ્પષ્ટ સ્પર્શે છે, બાજુઓ સ્પર્શતી નથી. તો અહીં એમ કહીએ કે બે ત્રિકોણની બે બાજુઓ સ્પર્શે છે, અહીં પણ બે બાજુઓ સ્પર્શે છે, આકૃતિ સીમાં પણ બે બાજુઓ સ્પર્શે છે, પરંતુ આકૃતિ ડીમાં ત્રિકોણની એક પણ બાજુ સ્પર્શતી નથી, માત્ર તેના ત્રિકોણના એક ત્રણ શિરોબિંદુઓ સ્પર્શે છે. તો આપણો જવાબ આવશે વિકલ્પ ડી. આગળનો પ્રશ્ન જોઈએ. અહીં આકૃતિમાં આપણને વર્તુળની અંદર કેટલાક ભાગ પાડ્યા છે, એમાં એક ભાગ ડાર્ક કરેલો છે અને નજીકમાં જ એક તીરની નિશાની આપણે જોઈ શકીએ છીએ. તો શું તફાવત છે એ આપણે ચેક કરીએ. તો અહીં ધ્યાનપૂર્વક જુઓ તમે, તો કાળું ભાગ જે છે વર્તુળનો તે અને તીરની નિશાનીની વચ્ચે એક ભાગ આવેલો છે. આકૃતિ બીમાં એક અને બે ભાગ આવેલા છે, કાળો ડાર્ક કરેલા ભાગ અને તીરની નિશાનીની વચ્ચે. આકૃતિ સીમાં પણ એક ભાગ આવેલો છે, જ્યારે આકૃતિ ડીમાં પણ એક ભાગ આવેલો છે. તો આ રીતે આપણે ધ્યાનપૂર્વક જોતા વિકલ્પ બી જે છે તે આપણો જવાબ આવશે, તે આકૃતિ અલગ પડી રહી છે. વિદ્યાર્થી મિત્રો, મહાવરો કરવો ખૂબ જરૂરી છે. જો તમે ફક્ત અહીંથી શીખી તો લીધું, પરંતુ પૂરતી માત્રામાં તમે મહાવરો ન કરશો તો તમે જવાબ મેળવી શકશો નહીં, પરીક્ષામાં અટવાશો. તો આપણે તો જવાહર નવોદયની છાત્રાલય ધરાવતી આ વિદ્યાલયમાં પ્રવેશ મેળવવો છે, ભણવું છે છ થી બાર, તો તમે આ પ્રકારના પચાસ પ્રશ્નો, ઓછામાં ઓછા પચાસ પ્રશ્નો તમારે તૈયાર કરવા. હવે આપણે બીજા વિડીયોમાં ત્યાર પછીનો પ્રશ્ન પ્રશ્નો પ્રકારના બીજા પ્રકારના પ્રશ્નો લઈશું. આ તમે સ્ક્રીનશોટ પાડીને આમાં શું અલગ છે, કઈ આકૃતિ અલગ છે તે તમે કરજો. હવે બીજો સ્ક્રીનશોટ પાડો, આમાં પણ કઈ આકૃતિ અલગ પડે છે એ સ્ક્રીનશોટ પાડીને અથવા તો વિડીયો પોઝ કરીને તમે જવાબ આપી કોમેન્ટ બોક્સમાં લખજો. વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાનો આ વિડીયો તમે પૂર્ણ કરજો. Best of luck, thank you.